નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. dhoran છના સંસ્કૃત વિષયના dritiya satrant parixa બે હજાર પચીસના બ્લુ પ્રિન્ટ આધારિત મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશનનો અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, dhoran છના dritiya satrant parixa બે હજાર પચીસના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના વિડીયો અને પીડીએફ માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે, તો વિદ્યાર્થી મિત્રો, તેમનો પણ જરૂરથી અભ્યાસ કરી લેજો. તો શરૂઆત કરીએ dhoran છના સંસ્કૃત વિષયના dritiya satrant parixa બે હજાર પચીસના મોસ્ટ આઈએમપી પેપર સાથે. પ્રશ્ન એક, નીચેના વાક્યોનું અનુલેખન કરો, જેમના ગુણ દસ. નંબર એક, અહમ જલાશયમ ગચ્છામિ. નંબર બે, મમ નેત્રયમ અસ્તિ. નંબર ત્રણ, ભવતઃ રોપિતઃ વૃક્ષઃ અપि અસ્તિ વા. નંબર ચાર, ભુક્તિ મુક્તિ સાધકમ ભવતુ ભારતમ. નંબર પાંચ, શ્રોતસ્ય ભૂષણમ શાસ્ત્રમ. પ્રશ્ન બે અ, ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ પાંચ. નંબર એક, વિદ્યાર્થી ખાલી જગ્યા ત્યજેત સુખમ. નંબર બે, સુખાર્થી ખાલી જગ્યા ત્યજેત પુસ્તકમ. નંબર ત્રણ, ક્રિયાશીલઃ ખાલી જગ્યા ત્યજેત નિદ્રામ. નંબર ચાર, સજ્જનઃ ખાલી જગ્યા ત્યજેત ક્રોધમ. નંબર પાંચ, મિત્રમ ખાલી જગ્યા ત્યજેત ધૃણામ. પ્રશ્ન બે બ, યોગ્ય વિકલ્પ પસંદ કરી પ્રશ્નોના જવાબ આપો, જેમના ગુણ પાંચ. નંબર એક, ડોક શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? ગ્રીવા. નંબર બે, હોઠ શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? ઓષ્ઠ. નંબર ત્રણ, દરરોજ શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? પ્રતિદિનમ. નંબર ચાર, બગીચો શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? ઉદ્યાનમ. નંબર પાંચ, પગ શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? પાદઃ. પ્રશ્ન બે ક, પ્રશ્નોના એક વાક્યમાં જવાબ લખો, જેમના ગુણ દસ. નંબર એક, કિશોરઃ કુત્ર ગચ્છતિ? કિશોરઃ પાઠશાલાં ગચ્છતિ. નંબર બે, રાજીવસ્ય વર્ગખંડઃ કુત્ર અસ્તિ? રાજીવસ્ય વર્ગખંડઃ પ્રાર્થનાખંડસ્ય સમીપે એવ અસ્તિ. નંબર ત્રણ, ભારતં કસ્ય ધારકં ભવતુ? ભારतं શસ્ત્રશાસ્ત્ર ધારકં ભવતુ. નંબર ચાર, માતા કીદૃશી, પિતા ચ કીદૃશઃ? માતા સર્વતીર્થમયી, પિતા ચ સર્વદેવમય અસ્તિ. નંબર પાંચ, કસ્યાઃ જન્મદિનમસ્તિ? ધારાયા જન્મદિનમ અસ્તિ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠ આઠની dritiya satrant parixa બે હજાર પચીસ માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબની માહિતી અહીં તમને આપેલ છે. પ્રશ્ન ત્રણ, ચિત્ર ઓળખીને સંસ્કૃત નામ લખો, જેમના ગુણ પાંચ. પેલું શુકઃ, કોકિલઃ, કાકઃ, શારદા, સરસ્વતી, બકઃ. પ્રશ્ન ત્રણ બ, ક્રિયા ઓળખીને તેને સંસ્કૃત નામ લખો, જેમના ગુણ પાંચ. પઠામી, ક્રીડામી, ગચ્છામી, તરામી, નમામી. પ્રશ્ન ચાર અ, નીચે આપેલ શબ્દોને સંસ્કૃતમાં લખો, જેમના ગુણ પાંચ. આંખ નેત્રમ, વાળ કેશાઃ, ગરદન ગ્રીવા, પગ પાદઃ, છાતી વૃક્ષઃ.
પ્રશ્ન ચાર બ, નીચે આપેલા વાક્યોને સંસ્કૃતમાં લખો, જેમના ગુણ દસ. નંબર એક, ગીતા પુસ્તક વાંચે છે. ગીતા પુસ્તકમ પઠતિ. નંબર બે, શિવ ગંગાને ધારણ કરે છે. શિવઃ ગંગા ધારયતિ. નંબર ત્રણ, શાળા અગિયાર વાગ્યે શરૂ થાય છે. વિદ્યાલયઃ એકાદશ વાદને આરભતે. નંબર ચાર, ચારિત્ર્ય શ્રેષ્ઠ આભૂષણ છે. શીલમ પરમ ભૂષણમ. નંબર પાંચ, હું પ્રાર્થના ભવનમાં જાઉં છું. અહમ પ્રાર્થના મંદિરમ ગચ્છામિ. પ્રશ્ન પાંચ અ, ચિત્ર જોઈ તેના આધારે કૌંસમાં આપેલ શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ પાંચ. નંબર એક, મંદિરસ્ય ઉત્તરે નદી અસ્તિ. નંબર બે, મંદિરસ્ય પશ્ચિમે ક્રીડાંગણ અસ્તિ. નંબર ત્રણ, મંદિરસ્ય પૂર્વે ઉદ્યાનમ અસ્તિ. નંબર ચાર, મંદિરસ્ય દક્ષિણે પ્રવેશદ્વારમ અસ્તિ. નંબર પાંચ, મંદિરસ્ય પૂર્વે ઉદ્યાનમ અસ્તિ. પ્રશ્ન પાંચ બ, ઉદાહરણમાં દર્શાવ્યા મુજબ શબ્દ બનાવીને લખો, જેમના ગુણ પાંચ. નંબર એક, અહમ ગચ્છામિ. નંબર બે, અહમ લિખામિ. નંબર ત્રણ, અહમ ખાદામિ. નંબર ચાર, અહમ નનામિ નમામિ. નંબર પાંચ, અહમ ક્રીડામિ. પ્રશ્ન પાંચ ક, નીચેના વાક્યોમાં રેખાંકિત શબ્દોના સ્થાને કૌંસમાં આપેલ શબ્દોનો ઉપયોગ કરી વાક્ય ફરીથી લખો, જેમના ગુણ પાંચ. નંબર એક, અહમ વિમાનમ પશ્યામિ. અહમ ચિત્ર પશ્યામિ. નંબર બે, અહમ શિક્ષકમ નમામિ. અહમ દેવમ નમામિ. નંબર ત્રણ, અહમ પુષ્પમ દદામિ. અહમ પત્ર દદામિ. નંબર ચાર, અહમ સ્નાનમ કરોમિ. અહમ અભ્યાસમ કરોમિ. નંબર પાંચ, અહમ ગીતમ લિખામિ. અહમ ગૃહકાર્ય લિખામિ. પ્રશ્ન છ, કાર્ય શ્લોક પૂર્તિ કરો, ત્રણમાંથી બે, જેમના ગુણ દસ. અહીં શ્લોક પૂર્તિ તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.